નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધના કારણે ગાઝાવાસીઓ ભારે સંકટમાં મુકાઈ ગયા છે. અહીં અવારનવાર મિસાઇલ હુમલા, ગોળીબારની ઘટનાઓને કારણે અનેક લોકો ઘરવિહોણા થઈ ગયા છે. એટલું જ નહીં, અહીંના મોત સામે ઝઝૂમવાની સાથે ભૂખમરો અને પાણી સંકટનો પણ સામનો કરી રહ્યા છે. અહીં મદદ કરતી સંસ્થાઓ પણ અનેક હુમલાઓનો સામનો કરી રહ્યા છે. ઇઝરાયેલી સેના ટેન્ક સાથે દક્ષિણ ગાઝાના રફામાં ઘૂસી ગયું છે અને અહીં ગાઝા માનવી ફાઉન્ડેશન પાસે કાલે અંધાધૂંધ ગોળીબાર કર્યો છે, જેમાં 30થી વધુ લોકોના મોત અને 175 લોકોને ઈજા થઈ હોવાના અહેવાલ સામે આવ્યા છે. ઈજાગ્રસ્તોને ખાન યુનિસની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ધ ગાર્જિયનના અહેવાલ મુજબ સ્થાનિક લોકોએ કહ્યું કે હજારો લોકો માનવી સહાયતા કેન્દ્ર પાસે ઊભા હતા, ત્યારે અચાનક ઇઝરાયલ સેનાના ટેન્કો આવ્યા અને કથિત રીતે ભીડ ઉપર ગોળીબાર કરવાનો શરૂ કરી દીધો હતો. ત્યારબાદ મૃતકો અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હજુ સુધી અહીં 30 લોકોના મોત થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે.